ચારે પગ કાળા છે અને આ શિવબિંદુ છે. અરે વાહ, બહુ સરસ બાપુ.
એટલે આ ગાનું નામ આ લીલડી કહેવામાં આવે. લીલડી, આ લીલડી ગાય.
લીલડી. અચ્છા
લીલડી ગાય કયો એટલે તરત માણસ એમ કહે કે લાખ દોઢ બે લાખ રૂપિયા ગા મળે.
અચ્છા, વાહ વાહ, જય હો, જય હો ગૌમાતા.
હા, અત્યારે એ થઈ ગઈ છે ગા, હવે ચાર પાંચ મહિના પછી વિયા છે, પણ એ આ ગાની કિંમત એટલી ગણાય એમ.
હમ હા, અચ્છા, ચાર પગ કાળા અને આંચળ કાળા હોય.
હા,
વાહ,
અને આને શિવજીનું દૂધ અતિશય પ્રિય,
બરાબર. હમ બરાબર બરાબર.
સમજી ગયા. પછી કોઈ આપણને ગ્રહ દોષ હોય કે કોઈ પણ વસ્તુ હોય ને, તો આને કાયમ ગોળ ને ચણાની દાળ છે, મગ છે, એવું ખવડાવવાથી આપણે ગ્રહ દોષ વયો જાય.
હમ હમ દૂર થાય. હા હા. અને બસ બાપુ, આંચળ કાળા આંચળ છે ને, એમાં જો એક સાઈડમાં પાછું એક છે, જુઓ છે ને.
ના, એ તો છે, પણ આ ચાર ઓલા છે એમ.
ઓકે. હમ હમ વાહ વાહ વાહ.
પણ આ જે છે ને એને આ ટેપિંગ કર્યું, લીલડી ગાય કહેવામાં આવે.
હા, લીલડી ગાય અને આ શિવબિંદુ છે.
હા, શિવ.
વાહ વાહ વાહ, જય હો જય હો.